ઉમા વિદ્યાલયમાં તમે જે જોબ કરો છો તો એમાં આપણે નથી માનતા કે જે ક્લાસરૂમ હોય એ ચાર દિવાલની વચ્ચે જ હોય અને તમે બહાર પણ એ કરો છો, તો જે ફિઝિક્સમાં તમે ભણાવો છો તો એમાં નવું શું છે?
એટલે
એટલે લાઈક ઘણું બધું તમે નવું નવું કરાવતા હોય છે ને, તો કઈ નવી વસ્તુઓ તમે અહીંયા સ્ટુડન્ટ્સને શીખવાડી છે એમ?
અત્યારે શું શીખવાડે? અત્યારે હું 10મા ધોરણની અંદર વિદ્યુતવાળું ચેપ્ટર લઉં છું, તો વિદ્યુતના ઇલેક્ટ્રોનિક્સ તો મારો ફેવરેટ સબ્જેક્ટ છે. તો હું એમને જે શ્રેણી જોડાણ, સમાંતર જોડાણ છે, તો એ એમને પ્રેક્ટિકલ કરીને બતાવું છું કે જે એલઈડી લાઇટ છે એને શ્રેણીમાં જોડે તો એનો વોલ્ટેજ વધારે જોઈએ, જ્યારે સમાંતર જોડે તો ઓછા વોલ્ટેજમાં બંને કામ કરે. તે પ્રેક્ટિકલ કરીને હું છોકરાઓને બતાવ્યો હતો રિયલમાં કઈ રીતે કામ કરે અને બેટરી કઈ રીતે કામ કરે, વિદ્યુત કોષ એ કઈ રીતે બને, એ પણ એમને ત્યાં શીખવાડ્યું હતું મેં ક્લાસની અંદર.
તો બાળપણથી જ તમને આઈડિયા મળ્યો ને?
હા,
એટલે બાળપણથી જ વિદ્યુતમાં વધારે ઇન્ટરેસ્ટ છે.
ઇન્ટરેસ્ટ હતો.
એટલે એક પ્રોફેસર સાહેબ કે જે અત્યારે એમની ચોઇસથી સેકન્ડરી, હાયર સેકન્ડરીમાં ભણાવે છે અને અલગ અલગ ઇક્વિપમેન્ટ બનાવે છે, રોજ નવું નવું કંઈક લઈ આવે છે. આ એમનું સ્પીકર છે કે જે એમણે પોતે બનાવ્યું છે અને એવું કહે છે કે ચાઇલ્ડહુડમાં તમારા કોઈ પ્રોફેસરથી તમને પ્રેરણા મળી.
એટલે સ્કૂલની અંદર આ 10મા ધોરણમાં જ્યારે પહેલી વાર મને, એટલે પહેલેથી ઇન્ટરેસ્ટ હતો ઇલેક્ટ્રોનિક્સની અંદર, અને 10માની અંદર વિદ્યુતનું ચેપ્ટર આવ્યું પહેલી વાર, એટલે ત્યાં મને ત્યારથી વધારે ઇન્ટરેસ્ટ પડ્યો. અને કોલેજના અંદર પ્રેક્ટિકલથી બધી આઈસીઓની મને સમજ પડવા લાગી કે અવરોધ, આઈસીઓ બધી કઈ રીતે કામ કરે. એટલે પછી હું ઘરે બનાવવાના ચાલુ કર્યા પ્રોજેક્ટ બધા. અને વધારે આઈન્સ્ટાઈનની મેં થિયરી વાંચી હતી કે એ નાનપણમાં એકદમ આમ ડફોળ વિદ્યાર્થી તરીકે ઓળખાતા હતા, પણ પછી એમના મમ્મીના ખાલી શબ્દના લીધે એમને જે ઇન્સ્પાયર થઈને એમને જે કામ કર્યું, અત્યારે ફિઝિક્સના પિતા તરીકે ઓળખાય છે. એટલે એમની સ્ટોરી વાંચીને હું વધારે ખુશી થયો.
અચ્છા, બીજું એ કે તમે કયા કયા વસ્તુઓ ઘરે બનાવી છે?
અત્યાર સુધી હું એ ઘરે ઇન્વર્ટર બનાવ્યું છે પોતાનું, પછી ડ્રોન બનાવ્યું છે, પછી બ્લૂટૂથ સ્પીકર બનાવું છું, પછી એક રિમોટ કંટ્રોલ કાર બનાવી છે.
Very nice. એટલે સાંજના ટાઈમમાં તમે આ બધી એક્ટિવિટી કરો છો?
જ્યારે બી ટાઈમ મળે મને, જ્યારે ટાઈમ મળે ત્યારે હું બધું મારી વસ્તુઓ લઈને બેસી જાઉં બધું વચ્ચે ઘરની અંદર.
તમને એમના ફેસ પર દેખાતું હશે જે ગ્લો, કે જ્યારે બોલે છે કે મેં આ બનાવ્યું, આ બનાવ્યું, તો તમને ખ્યાલ આવતો હશે ઓડિયન્સ કે એ કેટલું, એટલે કે કોઈ પણ સબ્જેક્ટ હોય એ સબ્જેક્ટને જ્યારે તમે દિલથી ચાહો છો તો એ સબ્જેક્ટ તમને ઓટોમેટિક આવડી જાય છે, રાઈટ? અહીંયા મારા સૌના લાડીલા, સ્ટુડન્ટ્સના લાડીલા પ્રતિક સર છે. પ્રતિક સર, સ્ટુડન્ટ્સને બોર્ડમાં પ્રિપેરેશન કરવી હોય તો આ જે પ્રેક્ટિકલ નોલેજની અનિલ સરે વાત કરી એ હોવું જોઈએ કે પુસ્તકનું જ્ઞાન જ હોવું જોઈએ?
Yes ma'am. 100% ma'am, practical નોલેજથી જે યાદ રહે છે અને જે શીખવા મળે છે એ એકલું થિયરિટિકલ નોલેજથી નથી યાદ રહેતું કે છોકરાઓને મજા પણ નથી આવતી હોતી. એકચ્યુઅલી થિયોરિટિકલ જ્ઞાન જરૂરી છે, પણ થિયરીની સાથે સાથે એ જ થિયરી પ્રેક્ટિકલી કેવી રીતે કામ કરે છે એ વસ્તુ જો એકવાર સ્ટુડન્ટને સમજાઈ જાય પછી એ ક્યારેય ભૂલતો નથી અને ઇન્ટરેસ્ટ પણ વધારે લે છે. તો practical knowledge, 100% practical knowledge વધારે કામ છે.
તમે તમારા ટીચિંગમાં પ્રેક્ટિકલ નોલેજને યુઝ કરો છો?
હા, 100% મેમ. જ્યારે અમે થિયરી ભણાવતા હોય છે ત્યારે પહેલાં થિયરીમાં સમજાવીએ અને એ જ વસ્તુ પછી લેબમાં લઈ જઈને કે આ રીતે આ થિયરી કામ કરે છે, જેમાં પણ પોસિબલ હોય છે એમાં પ્રેક્ટિકલી બતાવવાની ટ્રાય કરીએ છીએ.
તો તમારે બોર્ડના સ્ટુડન્ટ્સને કોઈ ટીપ આપવી હોય તો શું આપો?
બસ હું
કેવી રીતે એમણે પ્રિપેરેશન કરવી જોઈએ સાયન્સ સબ્જેક્ટની?
બોર્ડના સ્ટુડન્ટ માટે ખાસ કરીને ગોખવાની જગ્યાએ એમને જે તે ટોપિકને સમજવો પડે અને સમજવા માટે જ્યારે થિયરી વાંચે અને થિયરી વાંચ્યા પછી એ પ્રેક્ટિકલી કેવી રીતે યુઝ થાય છે એ વસ્તુ એ સમજવા માટે એમના જે તે ટીચર છે, હું હોય સાયન્સમાં તો મને કહે કે આ કેવી રીતે સર કામ કરે છે, તો ચોક્કસ હું એમને સમજાવીશ. એ રીતે ટીચર્સને જ્યારે પૂછે ત્યારે ટીચર્સે પણ એમને લેબમાં લઈ જઈને બતાવવું પડે કે આ વસ્તુ આ રીતે કામ કરે છે, કે આ રીતે આ પ્રયોગ થાય છે, તો આ બે પ્રક્રિયકો છે, તો અમને રિએક્શન આ રીતે કરાવીએ તો આ રીતે નિપજ તમને મળશે, એ રીતે બતાવે તો 100% રિઝલ્ટ મળે.
એટલે સ્ટુડન્ટ્સને જ્યારે નોટપેનથી ભણાવતા હોઈએ કે જ્યારે થિયરી આપતા હોય ત્યારે એમને મજા નથી આવતી, એવું તમે કહેવા માંગો છો?
હા,
પણ જ્યારે તમે એને પ્રેક્ટિકલથી સમજાવો ત્યારે એ કોન્સેપ્ટને બહુ ઇઝીલી સમજી જાય છે અને તમને એક્ઝામમાં પછી એનું રિઝલ્ટ મળે છે?
ઇઝીલી સમજી જાય છે. 100% મળે મેમ. કારણ એ કે સ્ટુડન્ટ જ્યારે થિયરી કરતા હોય છે, એકલી થિયરી, ત્યારે ગોખતા હોય છે કે એમને પ્રેક્ટિકલી નોલેજ નથી હોતું. પણ મોસ્ટલી એવું હોય છે, મોસ્ટલી સ્કૂલોમાં એવું થાય છે કે 12th સુધી ખાલી થિયરી ગોખતા હોય છે અને પ્રેક્ટિકલ કોલેજમાં જઈને શીખતા હોય છે. પણ એ જ પ્રેક્ટિકલ જો કોલેજની બદલે સ્કૂલ લેવલ પર શીખી જાય તો છોકરું 2 વર્ષ આગળ જલ્દી શીખી જાય છે, મતલબ કે પ્રેક્ટિકલ તો એને યાદ પણ જલ્દી રહેશે. અને બીજું કે એને પ્રેક્ટિકલ નોલેજ આવે તો એ ઇન્ટરેસ્ટ વધારે લેશે સાયન્સમાં, કારણ કે એને ખબર છે પ્રેક્ટિકલ. જો એકલી થિયરી હશે તો એ અમુક વાર બોરિંગ થઈ જાય છે, કંટાળી જાય છે સબ્જેક્ટથી.
એનો મિનિંગ એવો થયો પ્રતિક સર કે અગર સ્ટ્રીમ સિલેક્શન 10th standard પછી કરવું છે એ લોકોને, તો 9 10thમાં જો આવી રીતે પ્રેક્ટિકલ નોલેજ તેમને શીખવાડવામાં આવે તો વધારે ક્લિયર થાય કે એમને સાયન્સ લેવું જોઈએ, કોમર્સ લેવું જોઈએ કે આર્ટ્સ લેવું જોઈએ.
હા, વધારે ક્લિયર થાય. હા, એમને આપણે પહેલાંથી જ નાઇન્થ ટેન્થની અંદર પ્રેક્ટિકલ બતાવી દઈએ તો એમને ખબર પડે કે મને સાયન્સમાં ઇન્ટરેસ્ટ છે કે નથી. અને જે લોકોને ખરેખર ઇન્ટરેસ્ટ છે એ લોકો બહુ જલ્દી સમજી જાય છે, કન્ફ્યુઝ નહીં થતા જ્યારે સ્ટ્રીમ ચૂઝ કરવાનો આવે છે ત્યારે.
એટલે જે સ્ટુડન્ટ્સ એવું કહે છે કે સાયન્સ બહુ ડિફિકલ્ટ છે, બહુ ડિફિકલ્ટ છે, તો આ પ્રેક્ટિકલથી એમને ખબર પડે કે ઓ, science is a game, science is a game, we can enjoy science.
હમ. Yes, 100% ma'am. Yes.
અને એમાં કંઈ એટલું બધું વાંચવાનું નથી હોતું.
નથી, જેટલું પ્રેક્ટિકલ હોય છે એટલી થિયરી નથી હોતી, અને જેટલી થિયરીમાં જે મજા છે એ જ મજા જો પ્રેક્ટિકલ કરાવીને કરાવવામાં આવે તો એમને દુગની થઈ જાય છે. મતલબ મજા, કોન્સેપ્ટ જેટલા ક્લિયર હશે એટલો એમને સબ્જેક્ટની અંદર ઇન્ટરેસ્ટ પડશે. Science is a concept base subject.
Subject.
Yes.
તમને જણાવતા મને ખુશી થશે કે આ પ્રતિક સર યસ સર, જે બધા સાયન્સના ટીચર્સ છે એ લોકો સાયન્સમાં રિઝલ્ટ પણ 100% જ લાવે છે. આખો દિવસ રમતા જ હોય છે, ફરતા જ હોય છે, સ્ટુડન્ટ સાથે એકદમ ફ્રેન્ડલી હોય છે ને ફ્રેન્ડલી હોવા છતાં પણ જ્યારે પણ સન્માનની વાત આવે કે જ્યારે ઓબે કરવાની વાત આવે ત્યારે સ્ટુડન્ટ રિસ્પેક્ટ પણ કરતા હોય છે. સેલિબ્રેશન્સ હોય તો સેલિબ્રેશન્સમાં હાઈએસ્ટ રિસ્પેક્ટ પણ આ ટીચર્સને મળે છે. બાજુમાં અમારા બીજા સર બેઠા છે, એ પણ ફિઝિક્સના સર છે અને મોસ્ટલી એ સ્માર્ટ ક્લાસ યુઝ કરે છે.
Thank you. હા મેમ.
તો જે વ્હાઇટ બોર્ડના બદલે તમે જે સ્માર્ટ બોર્ડ યુઝ કરો છો એનું શું રીઝન છે સર?
એનું રીઝન એ છે કે આપણે વિદ્યાર્થીઓમાં કલ્પના શક્તિ પ્રેરિત કરવાની છે. એ લોકો ઇમેજિન કરતા થશે તો એ કન્સેપ્ટને બનાવી શકશે જાતે, અને એમને છે ને ચોપડિયું જ્ઞાનની જરૂર નહીં પડે, એ જાતે જ્ઞાન બનાવતા થઈ જશે. એટલે મારો ગોલ એ રહે છે કે જાતે વિચારતા શીખે, થોડું ઇમેજિન કરતા શીખે. એટલે ફિઝિક્સમાં આપણે ઇલેક્ટ્રોન પ્રોટોનને જોઈ નહીં શકતા, પણ આપણે ઇમેજિન કરી શકીએ છીએ કે કેવી રીતે બિહેવ કરી શકે છે. એટલે મારો એ ગોલ રહે છે કે તમારે સ્માર્ટ ક્લાસમાં મેં એને ચિત્રથી બી બતાવું, એટલે વિડીયોઝથી પણ બતાવું અને સાથે સાથે બોર્ડ વર્કથી પણ એને મેં સમજાવવાનો ટ્રાય કરું.
એટલે કે સ્માર્ટ ક્લાસમાં જે અલગ અલગ વિડીયોઝ, ફોટોગ્રાફ્સ, ચાર્ટ્સ બધું જોવે, એનાથી એ લોકોનું વિઝ્યુલાઇઝેશન વધારે સ્ટ્રોંગ બને અને વિઝ્યુલાઇઝેશન સ્ટ્રોંગ બને તો એ લોકોનો કોન્સેપ્ટ જે છે એ કોન્સેપ્ટ ઇઝીલી ક્લિયર થાય, ઇમેજિનેશન કરતા થાય અને તો એમનો સબ્જેક્ટ પ્રત્યેનો ઇન્ટરેસ્ટ પણ વધે.
Yes ma'am.
તમે બોર્ડ માટે કઈ ટિપ્સ આપશો ટ્વેલ્થ સાયન્સના સ્ટુડન્ટ્સને?
હું મારા સબ્જેક્ટ માટે એ ટિપ્સ આપીશ કે તમે જેટલું લખીને પ્રિપેર કરશો એટલું તમને સારી રીતે યાદ રહેશે અને તમને સ્ટ્રગલ નહીં પડે આગળ જઈને લખતા, કારણ કે તમે ટેવાઈ ગયા હશો, તમારી હાથની મેમરીઝમાં એ સ્ટોર થઈ જશે, મસલ મેમરીઝમાં, કે અમારે આ પછી આ સ્ટેપ જ લખવાનું છે. એટલે મેં એમને લખીને કરવાની એમને એ આપું છું એડવાઇસ.
એટલે તમે ઓલ ઓવર ગુજરાતના સ્ટુડન્ટ્સને પણ આપી શકો છો.
હા મેમ, બધાને જ. ફિઝિક્સ સબ્જેક્ટ લો ટફ લાગે છે, પણ એમાં કેવું છે કે તમારે જેટલું લખીને કરો, હેન્ડ રિટન નોટ્સ બનાવો, તમારા પોતાના નોટ્સ, એ તમને બહુ હેલ્પ કરશે લાસ્ટમાં.
એટલે સ્ટુડન્ટ્સે નોટ્સ બનાવવી જોઈએ, વિઝ્યુલાઇઝેશન એમનું સ્ટ્રોંગ હોવું જોઈએ, ઇન્ટરેસ્ટથી ભણે તો ફિઝિક્સ સહેલું નથી, ડિફિકલ્ટ નથી, ઇઝી છે.
હા. યસ. યસ.
Anil sir, 10th standard, 12th સ્ટાન્ડર્ડમાં તમે બંને ક્લાસમાં જાઓ છો, બરાબર? તો એ લોકો બોર્ડની પ્રિપેરેશન કરે તો કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ એઝ અ સાયન્સ સબ્જેક્ટ કે સાયન્સ સ્ટ્રીમ?
બોર્ડની અત્યારે બોર્ડને આપણે ધ્યાનમાં લઈને કરીએ તો એમાં થિયરી વર્ક વધારે હોય, પરંતુ જો એ થિયરીને થોડું પ્રેક્ટિકલ રીતે આપણે સમજીએ તો બોર્ડની અંદર એ કન્સેપ્ટ જલ્દી ક્લિયર થઈ જાય કે પ્રેક્ટિકલ આપણે એક્સપેરિમેન્ટ કર્યા હશે તો એની પ્રેક્ટિકલ પરથી તથા બોર્ડની અંદર અમુક જે થિયરી આવતી હોય એ ડ્રોઈંગ પરથી આવતી, એટલે કે એને જે આકૃતિ પરથી આવતી હોય છે, તો એ આકૃતિને ખરેખર આપણે ઘરે બનાવીને ચેક કરીએ એકવાર અને એને સર્કિટ તરીકે યુઝ કરી શકીએ જો વિદ્યુતની હોય તો એ તરત તમને યાદ આવી, તો એની થિયરી બી વાંચવાની જરૂર નથી પડતી, એ સર્કિટ ઉપરથી તમને યાદ આવી જશે કે આ વસ્તુ આવી રીતે કામ કરે. એનો તે પ્રેક્ટિકલ અને થિયરી બંને નોલેજ જોઈએ આમાં, કોઈ એક નોલેજથી નહીં ચાલે, બંને જોડે જ કરવું પડશે.
એટલે ફિઝિક્સમાં ન્યુમેરિકલ્સ કરવા જ પડે તમને, છોડાય નહીં એને.
હા, ના ના, છોડાય નહીં.
અને ન્યુમેરિકલ્સ વાંચો તો તમને એક્ઝામમાં યાદ ના રહે.
હા, એના માટે પ્રેક્ટિકલ બી જોઈએ થોડું.
પ્રેક્ટિકલ પણ જોઈએ. બીજું કોઈ બીજી કઈ સજેશન આપવાની ઈચ્છા ખરી? કે અત્યારે જે મોબાઈલ પણ એટલો જ યુઝ કરે છે ને, તો હું ઘણી વાર સ્ટુડન્ટ્સ એવું કહું છું કે તમે મોબાઈલને યુઝ કરો પણ કંઈક વચ્ચે કોઈક એપ નાખી દો કે જેથી કરીને તમે એ ટાઈમમાં તમે ફોકસ રહી શકો.
હા,
તો આ જનરેશન જે સાયન્સના સ્ટુડન્ટ્સ હોય એ લોકો ડિસ્ટ્રેક્શન સ્પેશિયલી મોબાઈલને લઈને જ રહે છે. તો તમે બધા યંગ છો, ચારે ચાર એકદમ યંગ છોકરાઓ છો, તો તમારી જ એજના લગભગ સ્ટુડન્ટ છે જનરેશન જેન, તો કઈ એવી ટીપ એ લોકો લે કે જેથી કરીને મોબાઈલ એમનો છૂટે? કારણ કે બધા બહુ એક્સપર્ટ ઘણું બધું બોલતા હોય છે, મોબાઈલ મૂકી દો, આપ એ કરો, આપ વો કરો, પણ પ્રેક્ટિકલી એ પોસિબલ નથી. તો એવી કોઈ ટીપ ખરી કે જેનાથી એ લોકો મોબાઈલને યુઝ પણ કરે, ડિસ્ટ્રેક્ટ પણ ના થાય અને એ લોકોના માર્ક્સ પણ આવે?
અત્યારે મોબાઈલ એવું થઈ ગયું છે કે શરીરનો અવિભાજ્ય અંગ થઈ ગયો છે, પણ જો મોબાઈલનો ખરેખર સારો ઉપયોગ કરવામાં આવે તો એનાથી ઘણું શીખવા મળે. હવે ધારો કે આપણે ફિઝિક્સની અંદર રિલેટેડ જો ફિઝિક્સમાં, એન્જિનિયરિંગમાં, તો એવા ઘણા બધા સર મેડમો જે ફ્રીની અંદર લેક્ચર આપે છે યુટ્યુબ પર, અને આ બધી વસ્તુઓ જે બનાવતા હું છે કે વધારે પડતું હું યુટ્યુબથી જ શીખ્યો છું હું જાતે પણ. તો યુટ્યુબની અંદર ઇન્વર્ટર બનાવવાની આખી સર્કિટ આપેલી છે, છોકરા તઈ બનાવીને બતાવ્યું છે. પછી આ ઇલેક્ટ્રિક કાર, ડ્રોન, બધા વિડીયો એની પર મળી જાય. એટલે જો મોબાઈલનો ઉપયોગ આપણે કરીએ, પણ જો એને સારી રીતે ઉપયોગ કરીએ તો વધુ શીખવા મળશે.
That means instead of watching reels,
હા, રીલ્સની જગ્યા પર આ વસ્તુ વધારે જો.
એના કરતાં તમે યુટ્યુબ પર ફોકસ કરો અને એમાં જે પર્ટિક્યુલર તમારે કયા કોન્સેપ્ટની જરૂર છે એ કોન્સેપ્ટ બેઝ અગર તમે શીખો છો તો મોબાઈલનો યુઝ તમને આગળ જતા પણ કામ આવે.
હા. હા,
કારણ કે જો અલ્ગોરિધમ સેટ હોય તો એક મોબાઈલની રીલ જો એટલે એવી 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 બધી જ આવે ને તમારું 30 મિનિટ્સ એમાં નીકળી જાય.
જતી.
ઓકે, હેમ સર, મેથ્સના બાદશાહ, શું કહેશો મેથ્સ વિશે? બોલો, કેવી રીતે વાંચવું જોઈએ, શું કરવું જોઈએ?
મેથ્સ વિશે તો પહેલાં તો શું, જે પણ એક્ઝામ્પલ આવતા હોય તે પોતપોતાની રીતે ચલો ટેક્સ્ટબુકના હોય તે ઠીક છે, પણ પ્રેક્ટિસ વર્કના આપે તે પણ સોલ્વ કરવાના. તેથી એક્ઝામમાં તમને ખબર પડે કે ટેક્સ્ટબુક બહારનો હોય તો તમને ખબર પડે કે કઈ રીતે તમારે સોલ્વ કરવાનો, અને તેના આધારે તમને સારી રીતે પરિણામ પણ સારું મળે તમને.
અમુક સ્ટુડન્ટ સર એવા હોય છે કે એ લોકો રાત્રે સૂતી વખતે મેથ્સ વાંચે, તો એ મેથડ બરાબર છે?
મેં તો ક્યારેય એવું કરેલું નહીં પણ.
અરે અગર સપોઝ કોઈ સ્ટુડન્ટને એવી હેબિટ હોય તો કેવી રીતે છોડાઈ શકે?
હા, મેથ્સ સબ્જેક્ટ છે એને વાંચી સુતા સુતા વંચાય ખરો?
સુતા સુતા તો ન જ વંચાય, એના માટે તમારે બેસીને વાંચવું પડે, પછી હાથમાં બુક બોલ પેન તમારે લઈને દાખલા ગણવા પડે, તો જ તમે સારી રીતે કન્સેપ્ટ ક્લિયર કરી શકો, નહીં તો ન થઈ શકે.
અને મેથ્સને ઇઝી વેમાં કેવી રીતે વંચાય?
ઇઝી વેમાં તો તમને તેની એપ્લિકેશન, મતલબ કે તમે ક્યાં ઉપયોગ કરો છો. જેમ કે 11thમાં આવે છે ક્રમચય સંચય ચેપ્ટર, તેમાં શું ગોઠવણી અને તેને ગોઠવણી પ્રકાર આવે છે. જેમ કે આપણે ચાર લોકો બેઠા તો કેટલી પ્રકારે ગોઠવણી તે રીતે તમે સમજો તો તમને ઇઝી લાગે. તે રીતે બધા ચેપ્ટરમાં કઈ કઈ એપ્લિકેશન છે, કઈ કઈ જગ્યાએ તેનો ઉપયોગ કરો, તેને આધારે તમે સમજો એટલે તમને ઇઝી લાગશે મેથ્સ.
તો તમને અહીંયા અમારા કેમિસ્ટ્રીના ટીચર છે, એમની પાસે તમને કેમિસ્ટ્રીની ટીપ મળી. આ બંને અમારા ફિઝિક્સના ટીચર્સ છે, એમના પાસે તમને ફિઝિક્સની ટીપ મળી. અમારા મેથ્સના સર છે, એમના માટે મતલબ કે તમને એમાંથી જે મેથ્સ રિલેટેડ છે એ થઈ. એનો મિનિંગ એવો થયો કે અમે ટ્રાય કર્યો કે તમને અગર સાયન્સ સ્ટ્રીમ લેવી છે અને સાયન્સ સ્ટ્રીમમાં અગર તમે એન્જિનિયરિંગ સ્ટ્રીમ ચોઈસ કરો છો તો તમે એની ટાઈમ અમને કોન્ટેક્ટ કરી શકો છો. અને એ આ લોકોના જે આ ટીચર છે એમના ઇન્સ્ટાગ્રામ આઈડી હું તમને મૂકી દઈશ નીચે. અને thank you so much four of you. અને મને તમારામાં ઘણી બધી એક્સપેક્ટેશન્સ છે અને આપણે એમ કરીએ કે દિવાળી.